હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Neetaben's Cookingમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું અમદાવાદના માણેકચોકનું પ્રખ્યાત જામુન શોટ્સ. આ શોટ્સ પીવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. વરસાદની મોસમ હોય ત્યારે આપણે અમદાવાદમાં ભલે ને ન હોય, પરંતુ માણેકચોકની પ્રખ્યાત જામુન શોટ્સ આ રીતે બનાવીને તમે તમારા ઘરે જ મજા માણી શકો છો. તો ફ્રેન્ડ્સ, શોટ્સ બનાવતા પહેલાં તમને મારી એક રિક્વેસ્ટ છે, જો મારી રેસીપી ગમતી હોય તો લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. જામુન શોટ્સ બનાવવા માટે અહીંયા મેં મોટી સાઇઝના જાંબુ લીધા છે. એકદમ પાકા અને મોટા એવા જાંબુ મળે તો એવા માર્કેટમાંથી આપણે જાંબુ લઈ આવવાના છે. આ બસો ગ્રામ આપણે જાંબુ લીધા છે. તો આ જાંબુ મીઠા પણ છે, મોટા અને પાકા છે એટલે મીઠા પણ છે. તો ઉપરનો ભાગ આવી રીતે આમ કટ કરી લેવાનો છે અને પછી આમ ઠળિયો આનાથી અલગ કરી દેવાનો છે, છાલથી ઠળિયો અલગ કરવાનો છે. તો આવી રીતે આપણે બધા જ જાંબુના દૂર કરી દઈશું ઠળિયાને. તો આવી રીતે ચપ્પુની મદદથી બધા જને આવી રીતે આમ કરી લેવાનું છે. તો જુઓ, તમે જોઈ શકો છો હું કેવી રીતે કરું છું. તો બધા જ જાંબુ આપણે આવી રીતે કરી લેશું. આ બધા જ જાંબુને આપણે ઠળિયાથી અલગ કરી લીધા છે. તો હવે આપણે આ જાંબુના જે ઠળિયાથી અલગ કરેલો ભાગ છે એને આપણે ફ્રીઝરમાં રાખી દઈશું. દસ મિનિટ માટે ફ્રીઝરમાં રાખવાથી આપણી શોર્ટ્સ એકદમ ઠંડી ઠંડી બને છે, કારણ કે ઠંડા ઠંડા આપણા થઈ જશે આ કટકા જાંબુના. એટલે આપણે આને શોર્ટ્સ બનાવવા માટે ફ્રીઝરમાં મૂકવું ખૂબ જરૂરી છે. તો દસ મિનિટ માટે આપણે એને ફ્રીઝરમાં રાખીએ. દસ મિનિટ થઈ ગઈ છે અને આપણે જામુનને ફ્રીઝરમાંથી કાઢી લીધા છે. જુઓ તમે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એક મિક્સર જાર લેવાનું છે અને એમાં બધા કટકાને, જાંબુના કટકાને એમાં એડ કરી દેવાના છે. હવે એમાં બે ચમચી આપણે ખાંડ એડ કરશું. તમારા જાંબુ કેવા ખાટા મીઠા છે એ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. જો મીઠા હોય તો બસો ગ્રામે બે, સો ગ્રામે એક ચમચી, બસો ગ્રામે બે ચમચી, અને ખટાશ હોય તો એ પ્રમાણે થોડીક વધારે ખાંડ એડ કરવાની છે. અને થોડુંક સ્વાદ પ્રમાણે સંચળ એડ કરવાનું છે અને સંચળની જગ્યાએ તમે મીઠું પણ ઉમેરી શકો છો. હું અત્યારે અહીંયા સંચળ ઉપયોગ ઉપયોગમાં લઉં છું. સંચળનો ટેસ્ટ સારો આવે છે. અને ચાર પાંચ ફુદીનાના પાંદ એડ કરવાના છે અને થોડોક લીંબુનો રસ, અડધી ચમચી જેટલો લીંબુનો રસ એડ કરશું આપણે. અને હવે સોસને એકદમ ઠંડી ઠંડી બને એ માટે આપણે બરફના ટુકડા એડ કરશું. આમાં ચારથી પાંચ બરફના ટુકડા. આની જગ્યાએ, બરફની જગ્યાએ તમે ઠંડા પાણીનો પણ ઉપયોગ કરી શકો છો. અને હવે આપણે આને ક્રશ કરવાનું છે. તો ઉપર ઢાંકણ બંધ કરી અને મિક્સરમાં આપણે ક્રશ કરી લેશું.
વાવ, જો કલર કેટલો સરસ છે, આપણો જામુન શોટ્સ બની ગયો છે. તો હવે આને આપણે સર્વ કરવાનું છે. શોટ્સને સર્વ કરવા માટે આવા ગ્લાસ માર્કેટમાં મળે જ છે. નાના નાના ગ્લાસ હોય છે શોટ્સના, કાચના પણ મળે છે અને પ્લાસ્ટિકના પણ મળે છે. તમે કોઈ પણ લઈ શકો છો. અને હવે આ ગ્લાસને આપણે એવું કરવાનું છે કે ફરતી બાજુ આપણે લીંબુનું અડધું ફાડું લઈ બિયા કાઢી અને કિનારી એની હોય કિનારીને આમ ઘસી લેવાનું છે. લીંબુને બધા જ ગ્લાસમાં આવી રીતે કરી લેવાનું છે આપણે. જો કિનારીએ લીંબુ ઘસી લીધું છે. તો હવે એવું કરવાનું છે કે એક ડીશમાં નિમક લેવાનું છે અને નિમકમાં આવી રીતે આપણે લીંબુ ઘસેલું છે તો આવી રીતે એક વખત આમ ફેરવવાનું છે. તો જુઓ, કિનારીએ નિમક લાગી ગયું છે. તો આવી રીતે આપણે બધા જ ગ્લાસને રેડી કરી લેવાના છે. આ બધા જ ગ્લાસ આપણે રેડી કરી લીધા છે. તો હવે એમાં આપણે શોટ્સને એડ કરીએ. હવે ઉપરથી આપણે ફુદીનાના નાના નાના પીસ કરીને એક પાનના બબે પીસ કરીને એમાં એડ કરીએ. તો આપણો આ ઠંડો ઠંડો એકદમ વરસાદની મોસમમાં ખૂબ જ મજા આવે એવો જામુન શોટ્સ તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ શોર્ટ્સ કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.